માલધારી સમાજ વિશે પણ હમણાં ઘણા બધા ગીતો બન્યા છે, તો એમાંનું એકાદ બે કડી તમને કોઈ યાદ હોય એવું, તમને ગમતું હોય એવું કંઈ?
મને તો તમે માનો તો હું બધે પ્રોગ્રામ કરું છું તો મને ગીતાબેનની મિની કોપી જ કહે છે. એમનું ગીત છે જે રોણા શેરમાં છે, એમાં અમારા રબારી શબ્દનો ઘણો ઉલ્લેખ છે.
Very good.
તો એ સોંગ મને ગમે પણ છે, પર્સનલી સોંગ ગમે છે અને હું જ્યાં પ્રોગ્રામ કરવા જતી હોઉં ત્યાં મને ગીતાબેનની નાની બેન તરીકે બધા ઓળખે છે.
જુનિયર ગીતા તરીકે.
હા, કેમ કે થોડુંક ફેસ સર્કલ થોડીક એવી આ કપડામાં એવું આવે છે. તો ખાસ એમનું સોંગ છે જે મારાથી મોટા છે અને મેં એને આદર્શ માન્યા છે મારા ગીતાબેન રબારીને. હે રોણા શેરમાં શેરમાં, હે રોણા શેર મારે, રોણા શેર મારે, ચાલી ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે, હે મારા વડવાળાની મેર અમે લેર મારે, મારા વડવાળાની મેર અમે લેર મારે, શેર મારે, રોણા શેર મારે, ચાલી ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર માર, અમે હીરા વંશી કે રાયકાર બારી દે હઈ, યમે વડવાળાને નમતા રાયકાર બારી દે હઈ.
Very good, very good.